મોરબી જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મોંઘવારીની વેદનાનો નો સૂત્રોચ્ચાર કરીને દેખાવ કર્યો ગુજરાતમાં રાજસ્થાનની જેમ ચારસો પચાસ રૂપિયામાં ગેસ નો બાટલો મળતો થાય અને લોકોની આ મોંઘવારીની વેદનાને આજે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને દેખાવ કર્યો હતો આ બાબતે વાત કરીએ તો રાજસ્થાનની સરકારે પોતાની જનતા માટે રૂપિયા ચારસો બાટલો આપવાની જાહેરાત કરી છે ત્યારે ગુજરાતમાં ભાજપને ખોબલેને મત આપ્યા છે તો ગુજરાતની જનતાને ને ચારસો પચાસ રૂપિયામાં રાંધણ ગેસના બાટલો કેમ ન મળે તેવા સવાલ સાથે આ મોંઘવારી સાથે પીડાઈ રહેલા લોકોએ ઉઠાવ્યો છે સવાલ સાઠ લાખ થી વધુ ગેસ કનેક્શન ધારકો છે તેઓ રૂપિયા આસપાસની ગેસ સિલિન્ડર ખરીદે છે રાજસ્થાન ભાજપ સરકાર રૂપિયા ચારસો પચાસ ના ભાવે ગેસ સિલિન્ડર આપી શકે તો ગુજરાતમાં કેમ નહીં ગુજરાતને કેમ અન્યાય કરવામાં આવે છે તેવી વાત કરીને મોરબી જિલ્લાના આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા પંકજભાઈ રાણસરિયા

અવનવા વાયદાઓ આપ કે જે પોતે એને મફતની રેવડી ગણાવતી હોય છે અને પોતેને પોતે થૂકેલું જે ચાટતી હોય છે એ મુજબ બીજા રાજ્યોની અંદર વાયદાઓ આપતી હોય છે જેમ કે બીજા રાજ્યોની અંદર ગેસની બોટલ સાડા ચારસો રૂપિયામાં આપવાના વાયદાઓ આપેલા હતા તો ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપ સરકારને મતદાન આપી અને જીતતી આવેલી છે તો ગુજરાતની જનતાનો શું વાત છે ગુજરાતની અંદર અગિયારસોથી બારસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળતું હોય છે અને એપ સિલિન્ડર આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર સાડા ચારસો રૂપિયામાં આપવાનો વાયદો કરતી હોય છે તો એક બાજુ ગુજરાતની જનતાને ખોળ આપવામાં આવે છે અને બીજા રાજ્યને ખોળ આપવામાં આવતો હોય એવા સરકાર તરફી બે બે ભાષાઓનું વલણ ચલાવ ચલાવવામાં આવી રહ્યું છે તદ ઉપરાંત જ્યારે ચૂંટણી અમારી જે માગ હતી કે મહિલાઓને સન્માન રાશિ આપવી જોઈએ તો ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર મહિલાઓને જો ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિના વાયદાઓને વચનો આપતી હોય તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે એમને કેમ જે સન્માન રાશિ રૂપે એમને પૈસા કેમ ના મળી શકે આ અમારી માગણી છે અને આ બાબતનું આજે વિરોધ પ્રદર્શન સરકારની સામે છે જો સરકાર આ મુદ્દા માટે સાંભળશે નહીં તો આવનારા સમયની અંદર પ્રદેશ થકી આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ સાથે મળી અને ચોક્કસ ગુજરાત લેવલનું રાજ્ય રૂપી આંદોલન પણ ભંડાર માનીશ